આપણે બધા લીટર ને મિલીલીટરની એક્ટિવિટી કરીએ, બરાબર છે ને? તમે બધાને અહીંયાથી સમજ પડી લીટરના મિલીલીટર કેવી રીતે થાય, મિલીલીટરના લીટર કેમ થાય? હવે જો અહીં બધા મેં જે લખ્યા છે ને લીટર છે. હું અહીંયાથી મિલીલીટર બોલીશ તો એ મિલીલીટરના કેટલા લીટર થાય તે તમારે આમાંથી શોધી કાઢવાના છે અને ત્યાં જઈને ઊભા રહેવાનું. અને આપણે સરસ ખંજરી વગાડવી છે ને? વગાડીએ ને? ઓકે, ચાલો વગાડો. 7000 મિલીલીટર, 7000 મિલીલીટર. તમને જે જવાબ સાચો લાગે ત્યાં ઊભા રહો. ઓ, બધા એક જ જગ્યાએ ઊભા રહી ગયા. ખુશીબેન હોધે છે. 7000 મિલીલીટર, એનો જવાબ અહીંયા છે કે કેટલા લીટર? ખુશી, તમારે ક્યાં ઊભા રહેવું છે? અહીંયા? કઈ જગ્યાએ? ત્યાં જ ઊભું રહેવું છે. બધા ત્યાં જ ઊભા છો? ચલો, એ ઊભા રહ્યા છે 7 લીટર. સાચું કે ખોટું? સાચું. વેરી ગુડ, બેસી જાઓ. બહુ સરસ. ચાલો આવી જાઓ નેક્સ્ટ ચાર જણા આવી જાઓ. 1500 મિલીલીટર, 1500 મિલીલીટર એટલે કે 1500 મિલીલીટર એટલે કેટલા લીટર? ફૈઝાન હોદે છે. ફૈઝાન, તમારે ક્યાં ઊભું રહેવું છે? 1500 મિલીલીટર. શુભમ, હા, પહેલા શિવમ આવ્યો. અંજલિ, ફૈઝાન હજુ શોધે છે. फैजान साहब सबको देख रहा है, इसमें से कौन सा सही है। 1500 મિલીલીટર. ફૈઝાન, ક્યાં ઊભું રહેવું તમારે? ક્યાં? અહીંયા કે અહીંયા? અહીંયા. ચલો, બધા અહીંયા જ ઊભા રહી ગયા છે. 1.500 છે. સાચું કે ખોટું? સાચું. વેરી ગુડ, બેસી જાઓ. વગાડો, દોડો. 5000 મિલીલીટર. કોણ સૌથી પહેલા ઊભું રહે છે? 5000 મિલીલીટર. ચાલો, ઊભા રહી ગયા. જો, આ ઊભા રહ્યા છે 5 લીટર આગળ, આ ઊભા રહ્યા છે 5.0 લીટર આગળ. તો આ બંનેમાંથી કોનું સાચું?
રૂહી અને ભાવિકાનું બંનેનું સાચું છે. ક્લેપ કરો. બંનેનો મતલબ એક જ થાય. તમે 5 લીટર લખો કે 5.0 લીટર લખો, બંને સાચું છે. તમે ચારેય જણા સાચા છો. વેરી ગુડ, બહુ સરસ, બહુ સરસ, વેરી ગુડ. 3450 મિલીલીટર, 3450 મિલીલીટર. સલોનીબેન, તમે ક્યાં ઊભા છો? અહીંયા કે અહીંયા? અહીંયા. એટલે બધા અહીંયા ઊભા છો. 3.450 લીટર આગળ ઊભા છે. સાચું કે ખોટું? સાચું. એટલે 3 લીટર ને 450 મિલીલીટર. વેરી ગુડ, બેસી જાઓ. બહુ સરસ. ચલો નેક્સ્ટ ચાર જણા. ચલો વગાડો. 2250 મિલીલીટર, 2250 મિલીલીટર એટલે 2250 મિલીલીટર, 2250 મિલીલીટર. ચાલો, બધા ઊભા રહ્યા છે 2.25 લીટર આગળ. સાચું કે ખોટું? સાચું. ક્લેપ કરો. વેરી ગુડ. આને કહેવાય 2250 મિલીલીટર. બહુ સરસ, વેરી ગુડ, બેસી જાઓ. ચલો નેક્સ્ટ ચાર જણા. ચલો ચલો, આવી જાઓ. ઓકે, ચલો વગાડો. 9050 મિલીલીટર, 9050 મિલીલીટર. ચાલો, આ લોકો ઊભા રહ્યા છે 9.050 લીટર. સાચું કે ખોટું? સાચું. વેરી ગુડ. આને કહેવાય 9050 મિલીલીટર. Very good. મિલીલીટરના લીટર અને લીટરના મિલીલીટર આવડશે? તો આવો એક દાખલો હવે નોટમાં લખીએ. ચલો, હવે ગણિતની નોટ ખોલો. પહેલાં ધ્યાનથી બધી ખાલી જગ્યા વાંચજો, બરાબર છે? પછી તમારે મિલીલીટરના લીટર બનાવવાના છે. પહેલે શાંતિ સે પઢો સારી ખાલી જગ્યા અને જવાબ વિચારીને લખો. બહુ સરસ અક્ષર કાઢ્યા. જો આમાં પછી આગળ બે જીરો તમે ના લગાવો તો ચાલે, હા, એવું કંઈ નહીં. 8 લીટર ને 5 મિલીલીટર, બરાબર છે?
टीचर, मैं वही लिखने वाला था।
આમાં 10 લીટર આવે. વેરી ગુડ, સચિનનું બરાબર છે. હા સર, ચોખ્ખું લખી નાખો. ચલો.